ભરૂચ આમોદ નેશનલ હાઈવે 64 ઉપર આમોદ નગરપાલિકાની બેદરકારી સામે આવી છે. સર્વિસ રોડ ઉપર છેલ્લા 20 દિવસથી 15થી 20 ફૂટ ઊંડો ખાડો ખુલ્લો પડ્યો છે. આ ખાડો નગરપાલિકાની કામગીરીની પોલ ખોલી રહ્યો છે. સ્થાનિક લોકોએ વ્યંગ કરતા કહ્યું કે આ ખાડો પૂરવા માટે અમેરિકાથી એન્જિનિયરો બોલાવવા પડશે. નગરપાલિકા દસ્તાવેજોમાં કરોડો રૂપિયાના વિકાસ કાર્યો બતાવે છે, પરંતુ વાસ્તવિકતામાં નાગરિકોની સલામતી જોખમમાં મુકાઈ રહી છે. પશુઓને પણ આ ખાડામાંથી પસાર થવામાં મુશ્કેલી પડે છે. બાઇક ચાલકો અને રાહદારીઓને ધૂળની ડમરીઓથી બચવા માટે મોઢા ઉપર કપડું બાંધીને મુસાફરી કરવી પડે છે. આ સમસ્યાના કારણે સ્થાનિક રહીશોની દૈનિક જીવનચર્યા પ્રભાવિત થઈ રહી છે.
મુકેશભાઈ રબારી.
શું કહેશો મુકેશભાઈ, આ ખાડા વિશે?
હવે આ ખાડા બંને બાજુ ખાડા છે. અત્યારે જે બાઇક સવાર અહીંથી આ સર્વિસ રોડ પરથી નીકળે છે, જીવની જોખમ પર નીકળે છે. બીજું કે આપણે ગંભીરા બ્રિજ પર વચ્ચે બનાવ બન્યો હતો અને ટ્રક ફસાયેલી હતી. એક મહિના પછી બહારથી જે ટેકનિકલ આવ્યા હતા, એવું અમને એવું દેખાય છે કે આ 20-25 દિવસથી જે ખાડો પડેલો છે, નગરપાલિકા કે વિદેશથી ટેકનિકલ બોલાવે અને આ ખાડો પુરાવે એવી અમારી માંગ છે હવે.
બીજું શું કહેશો તમે નગરપાલિકાને?
હવે અત્યારે રાત્રિના સમયે જે અહીંયાથી બાઇક સવાર નીકળે છે, અંધારામાં કંઈ દેખાય ના અને ખાડામાં કોઈ પણ વ્યક્તિ પડી જાય, બીજું કે કોઈ ગમે તેવી આગળ મોટી દુર્ઘટના બને એ પહેલા ખાડો વહેલીથી વહેલી તકે પૂરાઈ જવો જોઈએ. અમારી એટલી માંગ છે કે નગરપાલિકા ઊંઘી રહેશે તો નહીં ચાલે, વહેલીથી વહેલી તકે આ ખાડો પૂરે રહે. બીજું કે આ રોડ માર્ગ મકાનો આ વિભાગ વાળા જે આ રોડનું કામ ચાલી રહ્યું છે, તો આજે ચોમાસામાં કામ એ લોકો કરે છે અને મેન્ટલ દબાવે છે, તેની પર રોલર નથી ફેરવતા, કશું નથી ફેરવતા. અત્યારે હાલ એ લોકો જે વરસાદ બંધ છે તો રોલર ફેરવે અને સારી રીતે આ મેન્ટલ દબાવી દે, તો આગળના સમયમાં વરસાદ પડે તો ફરીથી આ તકલીફ જે ધૂળ ઉડે છે, બાઇક સવારોને તકલીફ પડે છે, એવી તકલીફને સમસ્યા ના વેઠવી પડે એટલી અમારી માંગ છે.